અહીંથી ગંગાની આરતી થઈ, જોવો ganga aarti હો. બધે અત્યારે આપણે આવ્યા છે haridwar ગુજરાતી નાસ્તો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પવનધામ. તો મિત્રો, આ છે આખું રુદ્રાક્ષનું મંદિર.
दर्शन है भगवान शिव का तीसरा नेत्र एक मुखी रुद्राक्ष।
મંદિર અહીંયા સિસ્ટમ જો, પગ ધોઈને અંદર જવાનું મંદિરમાં. આપણે હજી એક ગુફામાં આવી ગયા છે. ભાઈ ભાઈ, આપણા ગુજરાતી છે ભાઈ, મળીને આનંદ થયો આપણે. આ ભાઈ બધાને જડી ગયું rajkot 135 નો માવો. દ્વારકા જો, આખું દ્વારકાનું મંદિર ઉભે ઊભું સ્ટ્રક્ચર હો. મિત્રો, અત્યારે હું ગંગા નદીમાં ના હું ને ભાઈ ફૂલ ગાફા કાઢી નાખે એવું ઠંડુ પાણી છે. હું તો har har mahadev અને ગુડ મોર્નિંગ બધાને. અત્યારે આપણે આવ્યા છે haridwar. આપણું મોર્નિંગ haridwarમાંથી છે. આપણે અહીંયા રોકાણા હતા અખાડામાં. તો હવે આપણે જાવું રખડવા haridwarમાં. આજે આપણે લોકલ બધે લેવાના છે સ્થળ અને કાલે આપણે જવાનું છે rishikesh. તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગુજરાતી નાસ્તો, ગુજરાતી નાસ્તો સવારમાં હો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પવનધામ. અહીંયા આખું કાચનું મંદિર છે. હાલો તમને અંદરથી બતાવું. હવે આપણા દર્શન થઈ ગયા છે હરખા. હવે આપણે જાવું બીજા મંદિરે. હવે આપણે આવી ગયા રામ દરબારમાં. તો મિત્રો, આ છે આખું રુદ્રાક્ષનું મંદિર. અહીંયા ઝાડવું રુદ્રાક્ષનું છે, પહાડ બહાર બધું રુદ્રાક્ષનું છે. આખું મંદિર જ રુદ્રાક્ષનું છે. ખાલી તમે જોઈ લ્યો. આ બ્રિજભાઈને કંઈક થઈ ગયું. સાંઈ બાબા, શિરડી વાલે સાંઈ બાબા. જો જો, પગમાં ગુચે બહુ છે, હાલ્યા રાખે. ઓ બાપ,
મારો પેલો જ પગ અહીં વચ્ચો વચ પડ્યો.
બસ.
के दर्शन है, भगवान शिव का तीसरा नेत्र एक मुखी रुद्राक्ष, वो दर्शन है, फ्री दर्शन है, कोई पैसा कोई टिकट नहीं, सरकारी है। अंदर में बर्फ के पत्थर वो देख लेना, पर अंदर में जाना फोटो फाटो मत खींचना, ठीक है?
મિત્રો, આપણે આવી ગયા વૈષ્ણો દેવી મંદિરે અને અહીંયા સિસ્ટમ જો, પગ ધોઈને અંદર જવાનું મંદિરમાં, એમને એમ ના જવા દો. આ ચાર માળનું મંદિર છે, આખું વૈષ્ણો દેવીનું મંદિર છે. અહીંયાથી પ્રવેશ દ્વાર છે. હનુમાન બાપાનું મંદિર. haridwar માં છે ને ભાઈ, બધી જગ્યા મસ્તીની છે. આપણે એવું લાગ્યું, માણસ બધા સારા છે. ગુફા કા રાસ્તા, આ બાજુ ગુફા છે.
ચાલુ જ છે. એટલે રસ્તો છે, આવી જાઓ. એના બંધ છે, ઉપર હું જતો આવું. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હાલ હાલ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બધું છે.
આપણે હજી એક ગુફામાં આવી ગયા છે. અમુક નામાં માથા પટકાઈ ગયા. અમને બધાને જડી ગયું rajkot 135 નો માવો. આ ભાઈની દુકાન ઓરિજિનલ. અહીંયા અમે ઘણું બંધાવી લીધું. જોવો, તમાકાન ડબલા લઈ લીધા, ફાકી જોવો ખાલી. આ બાપા હે ગુજરાતનો સોનું પાન ભંડાર છે મનુ. તો અત્યારે આપણે આવી ગયા છે ભારત માતા મંદિર. 7 માળનું મંદિર છે ને 7 અલગ અલગ મંદિર છે, 7 માળ છે. ભારત માતા મંદિર છે. ભાઈ ભાઈ આપણા ગુજરાતી છે ભાઈ, મળીને આનંદ થયો આપણે. આ ભાઈનું rajkot માં કારખાનું છે મીઠાનું.
એક મંદિરે આવી ગયા છે, મહાદેવનું મંદિર છે. અત્યારે આપણે આવી ગયા છે 12 જ્યોતિર્લિંગ મંદિરમાં. અહીંયા 12 જ્યોતિર્લિંગ છે. જે 12 જ્યોતિર્લિંગ ના ફરી શકે એ અહીંયા એકવાર દર્શન કરવા આવી જાય, એ આ બધા લોકોની માન્યતા છે. હાલો, હું તમને અંદરથી બતાવી દઉં. જે મંદિરમાં ફોટો પાડવાની કે વિડીયો ઉતારવાની આ હોય ત્યાંથી તમને દર્શન કરાવું, બાકી પછી બંધ કરી દો વિડીયો. ના, 12 જ્યોતિર્લિંગ છે, જુઓ. સોમનાથ, સૌરાષ્ટ્ર, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓંકારેશ્વર, બદ્રીનાથ. તો હમણાં બતાવી દઉં કાયદેસર. આ સોમનાથ, સૌરાષ્ટ્ર, મલ્લિકાર્જુન, શ્રીલેશ, મહાકાલેશ્વર, ઉજ્જૈન, ઓમકારેશ્વર, અમલેશ્વર, વૈદ્યનાથ, પલરી, ભીમાશંકર, ડાકીની. લે, નાગેશ્વરથી તો શરૂઆત કરવાની હોય કાકા. રામેશ્વર, સેતુબંધ, નાગેશ્વર, દ્વારકા હો, વિશ્વનાથ, વારાણસી, ત્રંબકેશ્વર, ગોમતી તટ, કેદારનાથ, હિમાલય, ધુણેશ્વર શિવાલય. તો આવી રીતે કંઈક 12 જ્યોતિર્લિંગ હતી. આ છે મેન મંદિર. મિત્રો, આ છે ચાર ધામ મંદિર. અહીંયા ચારે ચાર ધામનું બધું છે, જેમ કે બદ્રીનાથ ધામ, દ્વારકા ધામ, જગન્નાથપુરી, રામેશ્વરમ ધામ. ઉપર હાલો, તમને ચારે ચાર ધામ બતાવી દઉં. આ છે રામેશ્વર ધામ, ચાર ધામનું પેલું ધામ રામેશ્વર ધામ. આપણે બીજા માળ ઉપર આવી ગયા છે ને અહીંયા છે જગન્નાથ ધામ, ચાર ચાર ધામનું બીજું ધામ. હવે આવી ગયું છે આપણું દ્વારકા. જો, આખું દ્વારકાનું મંદિર, ઉભે ઊભું સ્ટ્રક્ચર હો દ્વારકા હો. અહીંયા તો આપણે તમને ખબર, મહિને મહિને અહીંયા દર્શન કરવા તો જાય જ છીએ દ્વારકામાં, એટલે આપણે બહુ પરિચય આપવાની કઈ જરૂર નથી. તમને તો લાઈવ મંદિર બતાવું. ચોથું ધામ છે બદ્રીનાથ. તો આખું સ્ટ્રક્ચર જ છે, જેટલા મંદિર છે ને બધાના સ્ટ્રક્ચર છે.
મિત્રો, આપણે જમી લીધું હતું ને અત્યારે બધા નાઇટ ડ્રેસ પહેરી લીધો, કારણ કે હવે આપણે જઈ ગંગામાં નાવા અને આપણો પગ દુખે છે ફૂલ, એટલે આપણે વાં ધીરે ધીરે હાલ્યા જાય. ગંગાજલ ભરવું હતું તો અહીંથી આપણે પ્રીતભાઈ ને બધા ઓલો કેન લઈએ છે, કારણ કે ગંગાજલ તો લેવું પડે. અહીંયા આટલી દૂર આવ્યા તો ગંગાજલ લીધા વગર થોડું જવાય. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ગંગા નદી પર ને અહીંયા બધે પાણી વહે છે મસ્તીનું. મિત્રો, આપણે એક નવો ખર્ચો કર્યો ચશ્માનો. લખનભાઈ ગંગા ઘાટ કિનારે આપણે બધે બેઠા છે ને આ બે ફોટા પાડે છે. જો ગંગા નદી જાય છે, મસ્ત લાગે હો ભાઈ. ઓલા બધા નાહી, હવે આપણો પગ મટે એટલે આપણે નાવા માંડીએ ને આપણે આ બ્રિજ ક્રોસ કરીને ઓલી બાજુ જવાનું છે. આપણે haridwar ના બ્રિજ ઉપર ચડી ગયા છે અહીંથી આ મસ્ત વ્યૂ આવે છે ને આ બાણ વાળું બ્રિજ છે, જોઈ લ્યો, બાણની આકૃતિમાં દોર્યું છે, એટલે બનાવ્યું છે. મિત્રો, અત્યારે હું ગંગા નદીમાં નાહું ને ભાઈ ફૂલ ગાફા કાઢી નાખે એવું ઠંડુ પાણી છે ને હું નાહું, જોઈ લ્યો ખાલી. અત્યારે હાલમાં તો કોઈ નાતું નથી, હું થોડોક મોડો આવ્યો ને થોડોક નાહી લઉં. જોવો ખાલી ઠંડુ પાણી, આ વ્યૂ બતાવી દે ભાઈ. મિત્રો, આ ભાઈ આપણે મસ્તીના ફોટા પાડી દીધા ને આપણે ગંગાજીમાં નાહી લીધું હોય છેલ્લે. બાકી ફૂલ ઠંડુ પાણી હો, મન ના થાય હલવાનું. અહીંથી ગંગાની આરતી થઈ, જોવો ganga aarti હો. પબ્લિક જોવો ખાલી તમે, ganga aarti થાય છે.
कलिमल हारिणी पापनाशिनी माँ गंगा हम सभी
મિત્રો, હવે આપણે બજારે રખડી લીધું ને આપણે જમી લીધું છે. હવે આપણે શાંતિથી સુઈ જાવ, કેમ કે ટાઈટ બહુ છે અને કાલ આપણે જવાનું છે rishikesh.